છે કે કોમલ ભાભીનો ફેસ રિવીલ એ વિડીયોની વાટે છે, જે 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 તમારું યુટ્યુબ આખું ફેમિલી છે.
હા, અને ખાસ તો એમાં કંઈ એવું મારે એવું હતું નહીં કે ફેસ મારે નથી બતાવવું, પણ થોડુંક મારે શું કહેવાય, તો બસ મળશું પાછા. હવે અમે બે ભાઈ થોડાક જમણમાં ભેગા થવાના છે. સારું, હાલો, બાય બાય.
તો હેલો દોસ્તો, કેમ છો? મજામાં? અમારા નવા વ્લોગમાં આપનું સ્વાગત છે ને આજ આપણી સાથે છે આપણા વ્લોગમાં બહુ એવું મોટું નામ એવી હસ્તી અમારા જનકભાઈ એટલે કે જેકભાઈ. તો આપણે આજ આજ એની સાથે આપણે નાના નાના એવા પ્રશ્ન કરવાના છે અને આપણા આજ લાઈવમાં એમનું આપણા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો જનકભાઈ, પેલા પેલા તો અમારા પેલા તો અમારા મુકેશ સરવૈયા વ્લોગમાં અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે ભાઈ.
ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો.
કેમ છો? મજામાં?
બસ મજામાં જો, શાંતિ.
વાહ ભાઈ વાહ વાહ. તો આજે ખાસ અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. નાનું એવું તમારું બ્રોડકાસ્ટ એમ કહેવાય કે નાનું એવું ઇન્ટરવ્યુ કરવું છે આપણે. થોડાક એવા બે પાંચ પ્રશ્ન તમને એવા પૂછવા છે. જો કે જો કે ભાઈ તમારું તો અત્યારે માર્કેટમાં અત્યારે તમારું માર્કેટ ગરમ છે, તમારું નામ છે, પણ છતાંય તમારા યુટ્યુબ ફેમિલીને અમુક અમુક પ્રશ્ન ખબર ન હોય એટલા માટે તમારા એવા અમુક તમારી તમારી પાસેથી વાતો આપણે જાણવી છે.
હા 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 બોલો, શું જાણવું છે તમારે આજ અમારા પાસે? ખાસ તો પેલા કે ખૂબ ખૂબ આભાર તમારો.
વાહ ભાઈ વાહ. તો કાંઈ વાંધો નહીં જેકભાઈ, આપણે શરૂઆત કરવી છે. જો કે બધા યુટ્યુબ ફેમિલીને ખબર હશે તમારું ગામ, તાલુકો, જિલ્લો, તો આપણે શરૂઆત કરવી છે કે આપણું તમે કયા ગામથી, તમે કયા ગામમાં રહો છો, તમારો તાલુકો અને જિલ્લો એ પહેલા તમારું જાણવું છે ભાઈ.
મારું ગામ દિયાળ છે, તાલુકો મહુવા અને જિલ્લો ભાવનગર.
વાહ ભાઈ વાહ. તો તમને બધાને ખબર હશે દોસ્તો કે એનું જેકભાઈનું ગામ દિયાલ છે, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર.
હમ.
તો કાંઈ વાંધો નહીં, આપણે નેક્સ્ટ સવાલ બાજુ જવું છે. તો પહેલાં તો તમારે એ સવાલ કરવો છે કે તમે યુટ્યુબમાં આવ્યા એનો કેટલો ટાઈમ છે એ ખાલી કે આપણે યુટ્યુબમાં તમે કામ કરો છો, અત્યારે સક્સેસ થયા છો તમે યુટ્યુબમાં, અને મારા ઓટ આ આપણા સબસ્ક્રાઈબ મિત્રોને અને યુટ્યુબ ફેમિલીને બધાને તમારી પાસેથી એ જાણવું છે કે તમે ક્યારથી મહેનત કરો છો?
હા હા. હમ હમ. આમ તો હું મહેનત તો ત્રણ ચાર વર્ષથી કરું છું, પણ ખાસ તો ફૂલ ટાઈમ તો આ જ્યારથી આ મેં મેન ચેનલ સ્ટાર્ટ કરીને ત્યારથી ફૂલ ટાઈમ કામ કરું છું. એ પહેલાંથી મેં ઘણી બધું થોડું થોડું કામ કરેલું છે યુટ્યુબમાં, પણ એટલો બધો ટાઈમ નહોતો દીધો.
હા, ના ના, બહુ સાચી વાત છે, બહુ સાચી વાત છે. એટલે ઘણા બધા મિત્રોનું એવું કેવું હોય છે જેકભાઈ કે ભાઈ જેકભાઈ બહુ ઓછા ઓછા ટાઈમમાં બહુ ફેમસ થયા છે.
હમ
ઘણા બધા મિત્રોને એવું કેવું છે, પણ એ મિત્રોને બધાને ખબર ન હોય કે જેકભાઈની પાછળનો મહેનત કેટલી છે, એમની સક્સેસ પાછળ એમના ફેમિલીનો કેટલો સપોર્ટ હોય છે, પછી કેટલી બધી સ્ટ્રગલ કરી છે, કેટલી મહેનત કરી છે, કેટલા વર્ષોની મહેનત હશે.
હમ.
તો આજ તમારી પાસેથી સાંભળ્યું છે અને બધા મિત્રોને સાંભળીને એને મજા જ આવી છે કે ભાઈ જેકભાઈ કેટલો સમય દીધો છે યુટ્યુબને. માનો કે તમે ટિકટોક વખતમાં હતા કે જેકભાઈ?
હા, ટિકટોક વખતનો હતો ભાઈ.
હવે વિચાર કરો તમે, જેકભાઈ ટિકટોક વખતના છે, વિચાર કરો ટિકટોક વખતના, હું એ ટિકટોક બનાવતો ને ટિકટોક વખતના છે, એટલે માનો કે જેકભાઈ
ટિકટોક સત્તર હજાર છે એમાં મારે સત્તર હજાર છે ને ત્યારે ટિકટોક બેન થઈ ગયું હતું. પછી ઇન્સ્ટાગ્રામમાં કઈ એટલી બધી ખબર ન પડતી, પછી ઇન્સ્ટાગ્રામ સ્ટાર્ટ કર્યું.
હા
ઇન્સ્ટાગ્રામ થોડું થોડું હાલતું, પછી એક બે યુટ્યુબ ચેનલ ચાલુ કરીને બંધ કરીને એવું કર્યું.
હા
પછી પછી આ મેન ચેનલ સ્ટાર્ટ કરી હતી.
એટલે તમે આની પહેલા આની પહેલા ચેનલ તમે શરૂ કરીને બંધ કરી બંધ થઈ ગયેલી છે એમ?
હા,
કેટલી ચેનલ આની પહેલાની હતી તમારી?
બે ત્રણ.
બે ત્રણ ચેનલ છે ને આ ત્રીજી ને આ ચોથી અત્યારે જે તમે યુટ્યુબમાં કામ કરી રહ્યા છો જેક લાઈફસ્ટાઈલ વ્લોગમાં, એ ત્રીજી ચોથી ચેનલ છે.
હા, ચોથી ચેનલ છે.
વાહ ભાઈ વાહ, ના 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 બહુ સારું કહેવાય, કારણ કે તમારી મહેનત અત્યારે રંગ લાવી છે. અને બીજા નંબરમાં કે જાજી, અને એક વસ્તુ તો તમારી પાસેથી ચોક્કસ જાણવા અને શીખવા મળી છે, બધા જે નવા યુટ્યુબરો જે નવા મિત્રો છે એમનેથી ખાસ એમને જાણવા મળ્યું છે કે ભાઈ મહેનત, આની પાછળ મહેનત કરવી પડે, મહેનત.
મહેનત કરવી પડે, મહેનત કરો ત્યારે તમને ફળ ગમે ત્યારે મળે. મહેનત કરતી રહેવી પડે, તમે મૂકી દો તો ન હાલે એમાં એમ.
હા નો હાલે. ના ના વાત સો ટકાની છે, હાચી છે. અને આગળના પ્રશ્ન તરફ એવું જવું છે કે ઘણા મિત્રો જેકભાઈ એવું કહેતા હોય કે ભાઈ અમને પ્રમોશન કરી ગયો, અમારી ચેનલને પ્રમોશન કરી ગયો, અમારા ઇન્સ્ટાગ્રામની યાર તમારી સ્ટોરીમાં મૂકો એના પ્રમોશન કરી ગયો, અને તમારી અમારી સ્ટોરી મૂકી ગયો અમારી તમારામાં, તો અમે થોડાક ફેમસ થઈ તો અમારા વાયરલ થાય, તો આ વિશે તમારું શું કહેવું છે આ બધા મિત્રોને?
એનો તો પહેલાં તો હું એ જ કહેવા માગું કે એનો કંઈ ફાયદો જ નથી.
હા હા હા
મને ઘણા એમ કહેતા હોય કે મારી સ્ટોરી મૂકી દો, મારો તમારી ચેનલમાં નાખી દો, મારી ચેનલનું નામ દઈ દો, પણ એનો કંઈ ફાયદો નથી. જે જે મને જોવા આવતા હોય ને એ મને જ જોવા આવે એમ. પછી હું તમને કહું કે હાલો બીજા ભાઈના આ ભાઈની ચેનલ છે એમાં જાઓ જોવો, તો એ પાંચસો કે હજાર જણા ગયા હોય ને તો ખાલી જોઈને વહી આવે, એમાં કંઈ સબસ્ક્રાઈબ ને એવું ન કરે.
હા હમ
જે લોકોને તમારો વીડિયો ગમતા હોય ને એને હાથે સબસ્ક્રાઈબ કરે, એનું મહત્ત્વ છે. અમે કહીને ઓડિયન્સ આવે તો એનો કાંઈ તમને ફાયદો ન થાય. ફાયદો ક્યારે થાય કે જે બે ક્રિએટરો હોય એની પાસે બે પાસે ઓડિયન્સ હોય ને એ કોલેબ્રેશન કરે ને તો એની બેની ઓડિયન્સ થોડી થોડી કન્વર્ટ થાય, એનો ફાયદો થાય.
હા
ને ખાલી અમે મૂકી દઈએ ને તો એનો કાંઈ ફાયદો નથી થતો, એનાથી કાંઈ થાય નહીં. ને તમે અમારે વીડિયો બનાવીને મૂક્યો હોય કે ગમે હોય તો એની એ ઓડિયન્સ છે ને ખાલી અમને જ જોવા આવે, જે અમારી ઓડિયન્સ હોય ને પછી ખાલી એમાં મેં શું કર્યું ને એ જોઈને વયા જશે, તમારી ચેનલ સબસ્ક્રાઈબ ને એવું નહીં કરે.
હા હા
આ બધું તો જે છે એ અમારા અનુભવ છે એ કે, બાકી એનો કંઈ ફાયદો નથી થતો કે તમે અમે તમારી ચેનલ નાખી દઈએ કે પ્રમોશન કરી દઈએ તો એનો કંઈ ફાયદો નથી.
હમ હમ ના ના ના
ઘણા લોકો કહેતા હોય કે ભાઈ પૈસા લઈ લો ને મૂકી દો, તોય હું ન મૂકું, કેમ કે એનો કંઈ ફાયદો નથી ને ખોટું આપણે ઓલું કરવું એમ.
હા ના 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 સો ટકાની વાત જેકભાઈ, બહુ એટલે બહુ સારી વાત કરી છે ભાઈ. ઘણા મિત્રોની એવી રિક્વેસ્ટ હોય કે ભાઈ અમને થોડોક સપોર્ટ કરી ગયો, અમારી સ્ટોરી મેન્શન કરી ગયો અથવા અમારી સ્ટોરી મૂકી ગયો કે તમારી સ્ટેટસમાં મૂકી ગયો તો અમે થોડાક વાયરલ થઈ જાય. તો ભાઈ જેક જેકભાઈ પાસેથી એટલું આપને જાણવા મળ્યું. વિચાર કરો તમે કે મહેનત અને મહેનત અને મહેનત. યુટ્યુબમાં જો આવો દોસ્તો તો મહેનત જ જોશે, બાકી કોઈ સપોર્ટિંગ નહીં કરી દે તમને. અને સપોર્ટિંગ કરશે તો તમારે કંઈ ફાયદો નથી. હાલો સપોર્ટિંગ જેકભાઈ કીધું એમ જેકભાઈ કે તમે હાલો સપોર્ટિંગ કરશે તોય કોઈ ફાયદો તો નથી જ એમને.
હવે મેં કીધું હોય ને એમાંથી પાંચસો જણાએ સબસ્ક્રાઈબ કરી હોય તો એ મારા કહેવાથી કરી હોય તો એનો કંઈ ફાયદો ન થાય.
હા, એટલે
એ તમને કોઈ દિવસ ડેલી તમારા વિડીયો જોહે નહીં.
હા, ના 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 ના, વાત હાચી છે, વાત હાચી છે. તો જેકભાઈ, આપણે આગળના પ્રશ્ન તરફ જવું છે, આપણે ઝાઝો સમય નથી લેવો, ફટાફટ ને આપણું તમારું આગળનું હવે ડ્રીમ શું છે? જો કે તમે અચ્છા ખાસા પૈસા કમાવા મળ્યા છો, તમારા સપના બધા પૂરા થવા <laughs> બધા તમારા
હા ભાઈ, એ તમે વિચાર કરો એટલા પૈસા નથી સોશિયલ મીડિયામાં.
<laughs>
ઘણા કહેતા હોય અત્યારે છે ને લોકોને એમ થાય કે આ એટલી અર્નિંગ કરતા છે, પણ એવું નથી. જે તમે વિચારો ને એટલી અર્નિંગ નથી થતી સોશિયલ મીડિયા તરફથી. તે પાછી
હા, ના નહીં,
એ ડ્રીમની વાત કરો તો એવું કાંઈ આપણે ડ્રીમ નથી. જેટલું અત્યારે અમારી પાસે છે, જેટલું શું કહેવાય કે જે હીરા ઘઉંમાં જતા, હવે એ કામ તો બંધ કરી દીધું, પણ એની જેટલું કમાણી થઈ જાય એટલે અત્યારે જે છે એટલું લાટ છે એમ.
હા,
હવે કંઈ બહુ મોટા મોટા સપના આપણે કાંઈ જોયા નથી, પણ જેમ છે એમ હાલ્યા કરે એમ, બાકી તો શું હોય.
ના ના, એ વાત તમારી તો હાચી, પણ આમ હું કહેવાય ને કે ભાઈ હરેક યુટ્યુબર કે હરેક નાનો માણસ હોય કે મોટો માણસ હોય એનું એક તો ડ્રીમ હોય છે. કદાચ આ તમે નહીં કહેતા હોય કદાચ, બાકી તો સપના તો હોય જ જેકભાઈ.
નહીં, ડ્રીમ હતો મારો એક યુટ્યુબર બનવાનું, વિડીયો ક્રિએટર બનવાનું, એ અત્યારે બની ગયું.
વાહ ભાઈ વાહ, તમારું એવું એક સપનું હતું.
હા, એક એવું આમ શોખ હતો, ફેશન હતો કે નહીં ક્રિએટર બનવું છે એમ.
વાહ ભાઈ વાહ, ના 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 ના, બહુ સારી વાત કહેવાય, બહુ સાચી વાત. અને <clears throat> આશા કરું છું કે તમે કદાચ પ્રશ્નનો જવાબ દઈ શકશો કે ભાઈ તમારું ઇન્કમ વિશે કઈ કહેશો જેકભાઈ, કે હાલમાં તમારું મંથલી ઇન્કમ કેટલું થતું હશે?
મંથલી ઇન્કમ, મંથલી ઇન્કમમાં તો એવું છે કે તમને ખબર જ છે કે મંથમાં કાંઈ નક્કી ન હોય કે એ બધું યુટ્યુબ ઉપર હોય, યુટ્યુબ એડ્સ ઉપર હોય, આરપીએમ ઉપર હોય બધું.
હા હા,
તો બે વિડીયોમાં સરખા વ્યૂઝ આવેલા હોય તો કાંઈ સરખી અર્નિંગ ન થાય ને અમારે કાંઈ મંથલી એક સરખા વ્યૂઝ ન આવતા હોય, અમુક અમુક મંથમાં ઓછા વ્યૂઝ આવતા હોય, વધારે આવતા હોય.
ના એ તો
પણ આમ કહો તો એક આઈફોન, નાનો અમથો આઈફોન આવી જાય થર્ટીન થર્ટીન જેવો, બસ એટલી આમ કહો તો એ રીતનું છે એમ.
હા હા
પરફેક્ટલી તો તમને ન કહીએ કે આમાં નક્કી ન હોય એના કારણે.
હા, ઓ વાહ ભાઈ વાહ, ના ના, બહુ સાચી વાત કરી છે ભાઈ. તો જો આવી રીતે
અને એ ખાલી ભાઈ એમાં યુટ્યુબની જ ઇન્કમ નથી, હું જે બધા પ્લેટફોર્મને બધું ભેગું કરીને જ્યારે થાય ત્યારે થાય, અને ખાલી યુટ્યુબમાંથી એટલી ઇન્કમ નથી આવતી અત્યારે એમ.
હા, ના ના ના, બહુ ઘણું બધું શીખવા મળ્યું છે યુટ્યુબમાંથી. જો નવા નવા મિત્રો વ્લોગિંગ કરતા હોય તો એમના માટે ઘણું બધું આપણે જેકભાઈ પાસેથી શીખવા મળ્યું છે. અને ઘણા મિત્રો જેકભાઈ એવું કહેતા હોય કે ભાઈ આઈફોન હોય તો જ આપણે વ્લોગિંગ કરીએ શકીએ, તો હું એ વાત હાચી છે કે ભાઈ આપણે આઈફોન પાસે આપણે સારો સ્માર્ટફોન હોય, સારું માયક હોય અને સારું ટાઈપોડ હોય તો જ આપણે વ્લોગિંગ કરીએ શકીએ?
ના ના
વાત
નહીં, એ વાત સાચી નથી. અત્યારે તમે આમ જોતા હોય તો પહેલાંના જે ક્રિએટરો છે ઘણા ખરા, અને શું કહેવાય કે એન્ડ્રોઈડ મોબાઈલમાં ઘણા બધા સબસ્ક્રાઈબર થઈ ગયેલા છે. પણ અત્યારે ખાસ એવું થઈ ગયું કે અત્યારે જે ક્વોલિટી માગે છે, તો આમ કહો તો અત્યારે ઇમ્પ્રુવમેન્ટ એ થોડીક જરૂરી છે.
હા
પણ પહેલાં ડાયરેક્ટ મોબાઈલ લેવો એ જરૂરી નથી. પહેલાં તમે કામ કરો, શીખો, થોડું ઘણું એની નોલેજ લો. ને જે લોકો આવવા માંગતા હોય ને એને ખાસ કહેવા માગું કે જેને આવવું હોય ને તો પહેલાં તમે છે ને એની પૂરી નોલેજ લો.
પછી એમાં કામ કરો, પછી તમારા ડિવાઇસને એવું અપડેટ કરો, પછી તમે ડાયરેક્ટ નવો મોબાઈલ લઈ લો ને બ્લોગિંગ કરો, તમને એની નોલેજ જ નથી તો એ કંઈ કામનું નથી. તમે બીજા પાસે શીખો, પહેલાં બધું શીખો, પછી એમાં કામ કરો, પછી બધું ઇમ્પ્રુવમેન્ટ કરો તો વધારે સારું પડે.
ના ના, વાત સાચી છે તમારી. બહુ તમારી વાત આ દર્શકોએ સાંભળી અને જે અમારા યુટ્યુબ ફેમિલી સાંભળી છે ને બહુ મજા આવી છે, ઘણું બધું શીખવા મળ્યું છે. અને આપણે છેલ્લો સવાલ છેલ્લો સવાલ એવો કરવો છે જેકભાઈ, છેલ્લો ને પહેલો આપણો અહીંથી બ્રોડકાસ્ટ ઇન્ટરવ્યુ આપણું પૂરું થાય તો ઘણા મિત્રો વાટે છે એટલા બધા કે ભાઈ જેકભાઈના લગ્ન ક્યારે થાય છે, તો એ વિશે તમે થોડું કહેશો?
હા હા. લગ્નનું તો એવું કાંઈ હજી ખબર નથી, જ્યારે થાય ત્યારે, એટલી કાંઈ આપણે ઉતાવળ નથી.
કારણ કે હરેક બસ એક જ હવે મિત્રોનું એક જ સપનું છે કે કોમલ ભાભીનો ફેસ રિવીલ એ વિડીયોની વાટે છે. જે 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 તમારું યુટ્યુબ આખું ફેમિલી છે.
હા. અને ખાસ તો એમાં કંઈ એવું મારે એવું હતું નહીં કે ફેસ મારે નથી બતાવવું, પણ થોડુંક મારે શું કહેવાય કે એ વાત અત્યારે તમને શેર તો ન કરી શકું, પણ એના કારણે મેં પહેલાં ફેસ રિવીલ ન કર્યું.
હા, ના
પછી એમને થોડીક બોલું છું તો પછી મેં બીજી વાર એમને પછી ફેસ ન બતાવ્યું, તો એના કારણે બધાને એમ થયું કે હવે ફેસ રિવીલ કરો. તો હવે એટલું બધું ઓલું કર્યું છે તો હું ફેસ રિવીલ માટે છે ને કંઈક ખાસ કરશું ને, કંઈક સ્પેશિયલ, ત્યારે ફેસ રિવીલ કરશું એવો વિચાર છે.
હા,
પણ હજી થોડીક વાર લાગશે ઘણી બધી, આમ કહો તો હજી વાર લાગી જાય છે, પણ ફેસ રિવીલ થશે તો ખરું ગમે ત્યારે, પણ વાર લાગશે થોડીક હજી.
ના ના ના, વાહ ભાઈ વાહ, ના ના, બહુ આનંદ આવી છે, બહુ બહુ મજા આવી છે. અને જેકભાઈ, તમારો અત્યારે જે તમે પહેલા શરૂઆતની તમારી યુટ્યુબ જર્ની હતી ને અત્યારે તમારો પહેલા ફેમિલી સપોર્ટ કેવો રહ્યો હતો? અને
બહુ સારો ફેમિલી સપોર્ટ. આમ કહો તો મારા ભાઈએ પહેલાં મને બહુ સપોર્ટ કર્યો, મારા ભાઈએ મોબાઈલ લઈ દીધો, પછી એ બધા ફેમિલીનો સારો એવો સપોર્ટ હતો. અને મારા આમ કહો તો શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં બધાને કહેતો કે મારે આવું કરવું છે, તો કોઈ વિશ્વાસ ન કરતા કે આવી રીતનું તે અર્નિંગ થાય એમ.
હા
મારા ઘરે કહેતો તો કોઈ, આપણે ગામડામાં લાઈફ તમને બધાને ખબર હોય કે કોઈ વિશ્વાસ ન કરે એમ કે એમાં બધું ખોટું છે, એમાં કાંઈ પૈસા ને એવું ન આવે.
હા, નો કરે,
પણ જ્યારે મેં બધાને કીધું, પછી મેં આમાં કામ કર્યું ને જ્યારે મારું પહેલું પેમેન્ટ આવ્યું, પછી ઘરે આપ્યું ને પછી એનો આમ કહો તો વધારે એવો સપોર્ટ મળે. એ રીતનું જ હોય બધાને આપણે ગામડામાં, તમને બધાને ખબર જ છે. તો બસ ફેમિલી સપોર્ટ તો પહેલેથી જ હતો, પણ બહુ બધો બધાયનો સપોર્ટ રહ્યો છે, બધાય દોસ્તારોનો, મારા ફેમિલીનો, મારા મોટા ભાઈનો, બધાયનો બહુ સારો એવો સપોર્ટ હતો મારે ફેમિલીનો.
ના ના, બરોબર, વાહ વાહ ભાઈ વાહ જેકભાઈ, એટલો બધો જો ફેમિલીનો સપોર્ટ હોય તો પછી કામ કરવાની કોને નો મજા આવે કયો?
હા, બહુ મજા આવે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. વાહ જેકભાઈ, તમારી સાથે ઇન્ટરવ્યુ કરી આવો નાનો એવું બ્રોડકાસ્ટ ઇન્ટરવ્યુ કરીને બહુ મજા આવી છે, બહુ આનંદ કર્યો છે. અને મારી અને મારી આ આ ચેનલમાં મુકેશ સરવૈયા વ્લોગમાં તમે તમારો કિંમતી આટલો સમય આપ્યો, પહેલાં તો thank you એની માટે.
અરે મારો ભાઈ, એમાં હું યાર.
<laughs> તો કાંઈ વાંધો નહીં, આપણે આ સાથે જ આપણે આ ઇન્ટરવ્યુને પૂરું કરવું છે. મારી મુકેશ સરવૈયા વ્લોગ છે, તો એની વિશે તમારા યુટ્યુબ ફેમિલીને કહી ગયો બે શબ્દ.
તો ભાઈ તો યાર ઘણા ટાઈમથી કામ કરે, અમે બે ભાઈ યાર કામે કરેલું છે. તો ભાઈનું કામ તો યાર શું કહેવાય કે સોંગનું બધું કરે, બ્લોગિંગ કરે, ભાઈની સોંગની ચેનલ છે, સોંગ બનાવે, ઘણા બધા કામ કરે છે ભાઈ એક હારે.
હા,
તો ભાઈની યાર સપોર્ટ કરજો ને ચેનલમાં પહેલી વાર આવે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી તો આવો નવો સપોર્ટ બધા કરતા રહેજો. બસ બીજું તો શું કહીએ યાર.
વાહ વાહ ભાઈ વાહ, કાંઈ વાંધો નહીં. વાહ ભાઈ વાહ જેકભાઈ, કાંઈ વાંધો નહીં. તો જય માતાજી ભાઈ, આ હેન્ડ સાથે જય દ્વારકાધીશ, જય માતાજી.
જય દ્વારકાધીશ, જય માતાજી, જય મા મંગલ બધાને. તો બસ મળશું પાછા હવે અમે બે ભાઈ થોડાક જમણમાં ભેગા થવાના છે. સારું હાલો, બાય બાય.